સરસ હાઈ ક્લાસ રીંગણા બટેટાનું શાક.
રીંગણા બટેટાનું શાક.
અને ખાટા ભાત.
જમાવટ છે ને?
હા.
આ બપોર પડી અમારી. વારે વાહ, શું છે બાકી?
આનંદ આનંદ.
તો વાંધો નહીં. અમારા વાગ્યા છે 1:45 બપોરના અને જમવાનું શરૂ થઈ ગયું છે. હમ હમ અત્યારે વાગ્યા છે, અહીંયા ટીંગાડ દે, વાંધો નહીં, બપોરના 3:30. આપણે જોકીનો શોરૂમ અહીંયા લઈ લે ને, આમ્રપાલી રોડ ઉપર ત્યાં છે ને જોકી. 3:30 અને હજી ઓફિસ આવ્યો. રિયા અત્યારે ઉપર છે, થોડીક સાફ સફાઈ કરાવવાની છે એટલે એ છે અહીંયા અને અમે થોડીક ખરીદી કરવા માટે જાય છીએ. કીધું
કે ડાયરેક્ટ ઉપર જવાનું.
હમ ઉપર જ રાખવાનું તો ઓલું હું નીચે રાખ્યું. હા, શું કરો છો તમે? બપોરના ક્યાં નીકળી ગયા છો તમે?
કાંઈ નહીં, એક રિપોર્ટ કરાવ્યો બ્લડ નો ને CRP.
એ તો નહોતું કહેવાનું ને.
હવે શું કેવાય ગયું.
કહેવાય ગયો. અમે બપોરના 3 વાગ્યાના બહાર હતા, પછી ચીજ વસ્તુઓ ઘણી લેવાની હતી. સામાન તમે જોઈ શકો છો. અને હજી હું ને યશ આવ્યા. વાગ્યા છે સાંજના 6:15. બધા રાહ જોતા છે બા બાપુજી કે આ લોકો આટલી વારથી ડોક્ટર આગળ શું કરવા ગયા કા? તાવ ચડ ઉતર કરતો હતો ને તો રિપોર્ટ કરાવી લીધો છે અને એમડીને બતાવ્યું, કીધું કે વાયરલ છે. રિપોર્ટ એમનો ખરાબ આવ્યો છે, કાઉન્ટ એના કંઈક 5 હોવા જોઈએ, 36 છે. એટલે એને કીધું છે કે આ 5 દિવસનો કોર્સ કરશે એટલે થઈ જશે. અને અમે અમારી તૈયારી કરતા હતા, નીચે બધો સામાન કાઢીને ઉપર ચડાવ્યો, ગાડીમાંથી ઘણો સામાન કાઢ્યો. શેની તૈયારી છે એ તમને આવતા 2-3 દિવસમાં ખબર પડી જશે, બરાબર ને? જાય.
એટલે અમને એમ કે લાઈટ નથી બહાર, નીચે નહોતી લાઈટ.
અમને એમ કે લાઈટ નથી. પછી હું જૂના ઘરે બેઠી હતી, આ ગયા તા, એનો નાસ્તો લેવો તો લઈ જવા ભાઈ. તો લક્ષ્મી આવી તો એની પાસે વાડી પોતું કરે, ફળિયું વળે.
અહીંયા વિડીયો અપલોડિંગનું કામ ચાલુ છે અને અહીંયા સાસુનો પ્રસાદ ચાલુ છે.
પ્રસાદ.
પ્રસાદ જ કહેવાય એમાં, કાંઈ ન હોય.
અમે વેલા જમી લેવા વળે 8 વાગે.
ઓ my God, regular?
હા, અમે શિયાળામાં 8 વાગે જમી જ લઈશ.
હે?
હા.
શિયાળો તો હવે શરૂ થયો હજી.
તોય.
બોલે દે રીતના જાણે વર્ષોથી કરતી હોય બધું.
તો 8, 8:30 જમી જ લેવાનું, એનાથી મોડું ન કરવાનું.
ઓ હે, મોઢું તો જો તારું ચમકે રિયા. હા, કાલ બ્લોગ આવે એમાં જોઈ લેજે કેવું ચમકે છે. શું છે આ? શું રહસ્ય શું છે?
Inner glow.
હે, મને તો એમ લાગ્યું કે આ થાળીનો પ્રકાશ પડે છે એટલે.
તો હું કામ પૂછતા જઈશ?
ઇનર ગ્લો, હા, ઇનર ગ્લો નો જવાબ.
Outer glow.
Outer glow. કહેવાનું જ કઈ તમારે?
કાંઈ નથી કહેવાનું.
કાંઈ કહેવાનું નથી. કહેવાનું શું હોય? ખાવા દ્યો મને શાંતિથી.
શાંતિથી ખાવા દો ને, નકામ ગળે રે.
ઓહો હો.
તો માંડ માંડ જમ ક્યારની સુગંધ લેવડાવતી હતી.
શાક ઘટ્યું?
શાક ના રે ના. ક્યારની સુગંધ લેવડાવતી હતી. મેં તો ક્યારે બોલાવે, ક્યારે બોલાવે, રાહ જોતી.
આ અમારો રાજકોટનું શ્રીજી ગૌશાળાનું ઘી છે, તમે જોઈ શકો છો.
જે જામતું જ નથી.
જામતું જ નથી. આ જો કોઈ કહે નહીં આ જોઈને ઘી છે કે શું છે, કયો જી.
તેલ જેવું જ રે.
જામતું જ નથી ક્યાં જરાય.
એમનેમ છે બહેણી.
ના, તમારા ઘરનું ઘી તો તરત જામી જાય.
આવું છે ભાઈ.
શનિવાર છે ને, પછી હનુમાન ચાલીસામાં જવું હોય એટલે બે ગયા જમવાનું.
ઓકે, સાતા સાંજે એક કલાક જ લેટ છે, પછી રાતના ડબ્બા નો ખોલવા પડો.
તે તળેલું ખાવાનું ના તો પાડી.
હમ હમ
સુઈ જવાનું વહેલું.
હવે ક્યાં 11 થઈ ગયા.
વાહ, હેલિકોપ્ટર બંધ કરી દઉં?
હજી તો માઇક્રોવેવમાં તમારું શાક ગરમ કર્યું, જો કેવું થયું છે.
ઓકે.
પાછું ઢાંકીને એમાં રાખી દઉં.
હા, રાખ દો. એમાં નથી રાખવું, અહીંયા એમને એમ ઢાંકીને રાખ દો ને.
એક છે ઢાંકીને રાખીને તો વરાળ થઈ જાય, ખુલ્લું હતું તો ન થતી ને.
ઓકે, ભલે ને રહ્યું, વાંધો નહીં, ભલે ત્યાં રહ્યું.
ના, ગરમ રહે ને.
પણ તમે છો અહીંયા?
હા, અહીંયા જ છું, હજી વાર છે, હજી 9 વાગ્યા, હજી વાર છે 20 મિનિટ.
ઓકે.
20 મિનિટમાં તમે બે વાર જમી લે.
ઓકે, કર દો પાછું.
એ દવા પી ત્યારે જ એવું થાય. સિરપ.
સિરપ તને એવું લાગે છે કડવું લાગ્યું?
એમ સ્ટ્રોંગ છે, તમે એવી એમ.
સિરપ હંમેશા બધાને મજા આવે એવું હોય.
મને એ કઈ દવાથી મજા જ ન આવે કોઈ દિવસ.
હે ભગવાન, આજે ઘણા દિવસે હું વિડીયોનું આખું ઓલું શેડ્યુલ કરતો હતો. હવે અત્યારે વાગ્યા કેટલા?
બપોરના.
બપોરના નહીં, રાતના 10:45. અને બસ હવે જમવા બેઠો ને એ પહેલાં એ જ હાલતું હતું. હજી બધું કામ હંકેલું અને
અને ડખો કરવાનું એટલે બહુ મન થતું હતું મારે, યાર કેમ ડખો કરવું, પણ મેં કર્યો જ નહીં. કાલની મારા સદબુદ્ધિ આવી ગઈ છે.
ઓ વાહ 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 વાહ, કાલે જ અમે લોકો રિટર્નમાં
એને ઘણી વાર ટ્રાય કરી લીધી, પણ I don't mind.
શું વાત છે, અમે લોકો કાલના છે ને ગાડીમાં બધા એ જ વાત કરતા હતા કે આટલી શાંત થઈ ગઈ છે, ડાય થઈ ગઈ છે, તો મને એમ લાગે છે માતાજી પાસે દર મહિને લઈ જવી જોઈએ.
ઇગ્નોર કરતા શીખી જવાનું જીવનમાં. આપણને ન ગમતું હોય લપ કરવાથી કાંઈ મળતું જ નથી જીવનમાં.
વાહ, શું વાત કરસ?
Just ignore.
આ બધું અત્યારે ફોનમાં જ બોલે છો.
ના, હું કરું જ છું ઘણું.
હે, ઓ my God, તો સારું કહેવાય. હવે તું જ્યારે લપ કરવા આવ ત્યારે મારે કેમેરો ચાલુ કરતે હોય.
ઓરિજિનલ રિયા તો હજી તમે કોઈ જોયે જ નથી.
હા, એમાં શું છે કે
આ કોકની પૂછો હર્ષ ને તો ખબર પડે. બિચારો કોઈ દી એમ બોલ્યો હોય ને કે શાકમાં આજે મીઠું ઓછું છે, કાલથી ગેસ તારો હોય હાથે વઘારી લેજે, કોઈ દી મને કહેતો ને કે બનાવી દે, એટલો જ જવાબ મળે ખાલી.
હા,
આ મારી સહન શક્તિ લગ્ન પછી જ વધી છે.
આમાં શું છે કે બધા વિડીયોમાં ઘણી વાર એ જ વિચારતા હોય છે કે આ છોકરી એટલી માંદી હતી, તમે આજે રિપોર્ટ કરાવી આવ્યા, દવા લઈ આવ્યા, પણ અત્યારે તમે જો.
હું ડોક્ટરનું મોઢું જોઈ લઉં ત્યાં જ હું હાજી થઈ જાઉં, દવા લેવાની જરૂર જ નથી.
વાહ
ખાલી હોસ્પિટલમાં પગ જ મૂકવો પડે.
વાહ,
એવું મારે થાય છે ને ઘણી વાર હું ગમે એ બીમાર હોય ને ખાલી ડોક્ટરને મળી આવું ત્યાં ઠીક થઈ જાઉં.
તો મને લાગે છે તારા આટલું એક છે ને ફેક ઓલો ડોક્ટર ગોતવો જોશે કે ન્યા તને આમ લઈ જાય ને, એટલે મારે હું ઓલા પૈસા બચી જાય ને, એક ભાઈબંધને એકાદાને બે હરદીશ આમ ઓલું કોટ બોટ પહેરીને.
એમ ન આવે, પ્રોપર હોસ્પિટલ જોઈ, એનું ડિગ્રી જોઈ, ભીડ જોઈ બહાર, એટલે એ બહુ મોંઘું પડશે તમને.
એટલે પૈસા તો ખર્ચવા જ ને એમ.
એવું નથી, મારા રિપોર્ટમાં તો આવ્યું જ છે થોડું ઘણું, પણ it's okay, 5 દિવસની દવામાં ઠીક થઈ જશે.
હા, ચાલો.
તમારા બધા માટે એક સરપ્રાઈઝ છે જે અમે તમને બાદમાં જાણ કરશું.
હા, બધા કહેશે હવે જે હોય કહી દ્યો ને બાપા.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
બધાય જે કીધું ને સમજે છે ને બધા કમેન્ટો કરે છે ને, એવી કઈ નથી.
<laughs> આ આનંદ એક જ તમને સરપ્રાઈઝ આપવાના છે કંઈક.
હવે
આંખ ચોળવાનું બંધ કરો પેલા તો.
અરે બાપા, નીંદર આવે છે ફૂલ. અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.